સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે ઘઉંના ફાડાની ખીચડી. તો અહીંયા આગળ મેં અડધી વાડકી જેટલા ઘઉંના ફાડા લીધા છે, 4 મરચાં લીધા છે, એક ટામેટું લીધું છે અને 4 નાની ડુંગળી લીધી છે અને અડધી વાડકી મગની દાળ લીધી છે. તો હવે ચાલો બનાવીએ આપણે ઘઉંના ફાડાની ખીચડી. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે 1 ચમચી જેટલું જીરું નાખી દેવાનું છે અને તેના પછી આપણે લાલ મરચાં અને તેજપત્તા લીધા છે તે પણ આપણે તેમાં નાખી દેવાના છે. અને તેના પછી આપણે ડુંગળી અને લીલા મરચાં છે તે પણ આપણે તેમાં નાખી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. બધું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે એક ટામેટું લીધું હતું તે પણ આપણે તેમાં નાખી દઈશું. અને તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. અને તેના પછી આપણે લાલ મરચું નાખી દેવાનું છે અડધી ચમચી અને અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખી દઈશું. આ બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને તેના પછી આપણે એક તપેલી નાની પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે અડધી વાડકી જે મગની દાળ લીધી હતી તે લેવાની છે. અહીંયા આગળ મેં દાળને ધોઈને રાખી છે તે આપણે એમાં નાખી દઈશું. અને તેના પછી આપણે એક વાડકી ફાડા લીધા હતા તે પણ આપણે એમાં નાખી દેવાના છે ને બરાબર મિક્સ કરી દઈશું.
અને કુકરને બંધ કરીને તેને 2 વિસલ વગાડી દેવાની છે. હવે આપણી મગની દાળની અને ફાળાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. હવે આપણા ઘઉંના ફાળાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. તમે એને બનાવીને છાશની જોડે ગરમ ગરમ ખાઓ. તમને આ મારા ઘઉંના ફાળાની ખીચડીની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.